વિધાનસભા ગૃહ ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ છે અને પીએમ મોદીના નેતૃત્વમાં ભારતીય સેનાએ આતંકવાદનો જવાબ આપી અને ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગૃહમાં વડાપ્રધાન અને ભારતીય સેનાનો અભિનંદન આપતો એક પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરાશે. જીએસટીમાં સુધારા કરી અને 4 નવા સ્થાને હવે બે સ્લેબને 5 અને 18%નો અમલ કરી અને દેશની પ્રજાને રાહત આપી છે. વેપાર અને ઉદ્યોગોને પણ લાભ કરવાનો અમલ 22 સપ્ટેમ્બરથી કરવા અંગે પણ વડાપ્રધાન અને કેન્દ્ર સરકારને અભિનંદન આપતો એક પ્રસ્તાવ ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે ગૃહમાં રજૂ કરશે. ગુજરાત માલ સેવા સુધારા વટહુકુમને કાયદાનું સ્વરૂપ આપી અને રાહત આપવા અંગે પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગૃહમાં નિવેદન આપશે. તો બીજી તરફ કારખાના ગુજરાત સુધારા વટહુકુમને કાયદાનું સ્વરૂપ આપી અને મહિલા કામદારોને રાહત આપતું નિવેદન પણ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત ગૃહમાં કરશે. તો આજ મુદ્દે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાયા છે. અરુણ, આજે જે રીતે ગૃહમાં અલગ અલગ પ્રકારે રજૂ કરવામાં આવશે, માહિતી પણ આપવામાં આવશે અને બીજી તરફ શું વધુ તૈયારીઓ આ વખતે જોવા મળી રહી છે ગૃહમાં, જે રીતે અલગ અલગ મુદ્દાઓ પર પણ સંબોધન થઈ શકે છે?
ગુજરાત વિધાનસભા અંદાજપત્ર સત્રનો આજે બીજો દિવસ છે. મહત્વપૂર્ણ રીતે બપોરે 12 કલાકે ગૃહની બેઠકનો પ્રારંભ થશે. સૌથી મહત્વની કામગીરીમાં આજે બીજા દિવસની કામગીરીમાં જો જોઈએ તો ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ખાસ કરીને લશ્કરી સેના, ભારતીય સેના દ્વારા જે રીતે ઓપરેશન સિંદૂર એ સફળતા પ્રાપ્ત કરી, એટલું જ નહીં પરંતુ આતંકવાદને નેસ્ત નાબૂદ કરવાના સંકલ્પ સાથે જે આતંકવાદ સામેની લડાઈમાં ભારતીય સેના ઝઝૂમી, તેના સંદર્ભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ્યાં નેતૃત્વની માર્ગદર્શન મળ્યું, તેના સંદર્ભમાં એક મહત્વપૂર્ણ વિધાનસભા ગૃહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે એક અભિનંદન પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવશે. બીજું મહત્વના મુદ્દા તરીકે કહી શકાય કે જીએસટીમાં સૌથી મહત્વપૂર્ણ રીતે રાહત આપવા માટેનો મહત્વનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની સરકાર દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને અત્યાર સુધીમાં જે 4 સ્લેબ હતા તેના સ્થાને હવે પછી 5% અને 12% એ બે સ્લેબ અમલી બનાવીને જીએસટીમાં ખાસ કરીને વેપાર અને ઉદ્યોગોને વધુને વધુ પ્રોત્સાહન મળે તે પ્રમાણેનો નિર્ણય.
જી
સાથે સાથે જોઈએ તો દેશની પ્રજાને જે જીએસટીનો વધારે બોજ લાદવામાં આવે છે તેમાં પણ રાહત મળે તેના સંદર્ભે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંદર્ભમાં જે નિર્ણય લેવાનો છે ને જીએસટીમાં જે રાહત આપીને બે સ્લેબ કરવામાં આવ્યા છે તે જે નિર્ણય લેવાનો છે તેના સંદર્ભે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની સરકારને અભિનંદન આપતો પ્રસ્તાવ આજે વિધાનસભા ગૃહમાં પસાર કરવામાં આવશે.
જી અરુણ. જી
સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે આ ઉપરાંત ખાસ કરીને કારખાના સુધારા જે સંદર્ભમાં કૌશલ્ય નિભાવવાના હેતુથી તેમજ લોકોને રોજગારી આપવાના અને તેના સંદર્ભમાં પણ મહિલાઓને સ્વનિર્ભર બનાવવાના સંકલ્પ સાથે જે રોજગારી આપવાના સંદર્ભમાં અત્યાર સુધીમાં જે વટહુકમ થયા છે એ વટહુકમને વિધિવત રીતે કાયદાનું સ્વરૂપ આપવા માટેનો મહત્વનો ચર્ચા નિર્ણય પણ આજના જે ગૃહ છે તેમાં રજૂ કરવામાં આવશે.
જી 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 અરુણ, બિલકુલ.
બલવંતસિંહ દ્વારા, ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા આ સંદર્ભેનું ખાસ કરીને જે નિવેદન છે તે પણ ગૃહમાં કરવામાં આવશે.
જી જી બિલકુલ.
એકંદરે કહી શકાય કે બેઠકના પ્રારંભ પૂર્વે આ ઉપરાંત જોઈએ તો નાણાં, ઉર્જા, ઉદ્યોગ, મહેસૂલ સંદર્ભે પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે, જેમાં ખાસ કરીને જોઈએ તો વિપક્ષની ભૂમિકા શું રહેશે.
જી અરુણ. જી જી
ખાસ કરીને જોઈએ તો વિપક્ષ દ્વારા પણ શાસક પક્ષને જે રીતે રોજગારના સંદર્ભમાં, બેકારીના સંદર્ભમાં, શિક્ષણના સંદર્ભમાં સરકાર ઉપર પ્રસ્તાવ પાડવામાં આવે અને વિપક્ષ પણ તેની ભૂમિકા અદા કરે તે પ્રમાણે આજનો બીજા દિવસની કાર્યવાહીનો વિધાનસભામાં સમાવેશ કરવામાં આવ્યો છે.
જી જી બિલકુલ. જી જી બિલકુલ અરુણ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
જી.
તો આજે પણ અલગ અલગ જે રીતે પ્રશ્નોત્તરી પણ રજૂ થશે, તો બીજી તરફ ગુજરાત માલ અને સેવા વેરા સુધારા વટહુકમ પણ રજૂ થશે.